લોકસભા 2024નું આજે ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે આજે વહેલી સવારથી જ લોકો મતદાન માટે નીકળી પડ્યા. ત્યારે ભાવનગર લોકસભાના ઉમેદવાર સહિત અન્ય રાજકીય આગેવાનોએ પરિવાર સાથે મતદાન કર્યું હતું. લોકસભાની ચૂંટણીનો મહાપર્વનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે તમામ લોકોએ મતદાન ફરજિયાત કરવું તે આપણી ફરજ છે. ત્યારે ભાવનગર લોકસભાના ઉમેદવાર એવા નીમુબેન બાંભણિયાએ પોતાના ઘરેથી પૂજાપાઠ કરી પરિવાર સાથે મતદાન કર્યું અને તમામ ભાવેણા વાસીઓને મતદાન કરવા માટેની અપીલ પણ કરી હતી. જ્યારે ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા પોતાના પરિવાર સાથે મતદાન કરી લોકશાહીના આ પર્વને ઉજવ્યો હતો. ત્યારે ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પુત્ર અને કોળી સમાજના મસીહા ગણાતા એવા દિવ્યેશભાઈ સોલંકી દ્વારા પણ મતદાન કરીને આ લોકશાહીના પર્વને ઉજવ્યો. તેમજ ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા દ્વારા પણ પોતાના પરિવાર સાથે મતદાન કરી તમામ લોકોને મતદાન કરવાની અપીલ કરવામાં આવી. જ્યારે ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર એનબી ઉપાધ્યાય દ્વારા પણ પરિવાર સાથે મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરી. જ્યારે ભાવનગરમાં વહેલી સવારથી જ લોકો મતદાન કરવા માટે નીકળી પડ્યા હતા, ત્યારે પ્રથમ વખત મતદાન કરનાર યુવતીઓ દ્વારા મતદાન માટે ખૂબ જ ઉત્સાહ બતાવ્યો હતો. ત્યારે આજ રોજ ભાવનગરમાં લોકસભાની ચૂંટણીને લઈને ભાવનગર વહીવટી તંત્ર દ્વારા પણ મતદાન કરવા આવતા નાગરિકો માટે ગરમીથી બચવા મંડપ સહિત પીવાના પાણીની વ્યવસ્થા તેમજ ઇમરજન્સી માટે મેડિકલ ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. ત્યારે ભાવનગર કમિશનર દ્વારા સહુ કોઈ નગરજનો આ લોકશાહીના પર્વને ઉજવી દરેક નાગરિક મતદાન કરે તે માટેની અપીલ કરવામાં આવી.
લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આજે હું મારા પરિવાર સાથે તેજસ્વી પ્રાથમિક શાળા, જ્યાં મારું બૂથ છે, ત્યાં મારા પરિવાર સાથે મેં મતદાન કર્યું છે. મારી સાથે સૌ લોકો, અમારી શેરીના અમારા સાથી સૌ લોકો પદયાત્રાથી શરૂ કરી અને બૂથ સુધી અમે સૌ મતદાન કરવા પહોંચ્યા છે. ત્યારે આ લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આપ સૌને મારી અપીલ પણ છે કે સૌ વધારે ને વધારે મતદાન કરે અને ખાસ કરીને જે યુવા જે પહેલીવાર મતદાન કરવાના છે એ પણ ઉત્સાહપૂર્વક મતદાન કરે, વધારે ને વધારે મતદાન કરે એવી સૌને અપીલ કરું છું. રાષ્ટ્રના નિર્માણ માટે, નરેન્દ્રભાઈ modi સાહેબના વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે આપ સૌ વધારે ને વધારે મતદાન કરો એવી અપીલ કરું છું.
મોટું પર્વ એટલે આપણી લોકસભાની ચૂંટણીઓ સમગ્ર દેશમાં યોજાઈ રહી છે. ત્રીજા તબક્કામાં આજે સમગ્ર ગુજરાતમાં ચૂંટણી યોજાઈ રહી છે. ભાવનગર બોટાદ લોકસભાની પણ ચૂંટણી યોજાઈ રહી છે. એના મતદાતા તરીકે મેં અને મારા પરિવાર અને સોસાયટીના સૌ સ્વજનો પરિવારોએ મતદાન કર્યું છે. મતદાતા બનો, જવાબદાર બનો. આ સૂત્ર સાર્થકમાં આપણે સાર્થક કરીએ. દેશમાં મોદીજીના નેતૃત્વની અંદર 10 વર્ષમાં જે પ્રકારના કામો થયા છે, જે પ્રકારની સ્વીકૃતિ મળી છે, મેં બૂથમાં જોયું અન્ય જગ્યાએથી પણ જે પ્રમાણે રિપોર્ટ મળી રહ્યા છે એ પ્રમાણે ભાવનગર બોટાદ લોકસભા હોય કે રાજ્યની અન્ય 24 લોકસભા હોય, એ બધાની અંદર એક ઉત્સાહનું વાતાવરણ, માનનીય મોદીજીએ કરેલા કામો પ્રત્યેનો ભાવ એ મતદાતાનો બૂથ ઉપર દેખાઈ રહ્યો છે. હું સૌ ભાવનગર બોટાદ લોકસભાના લોકોને અપીલ કરું છું, મતદાતા બનીએ, જવાબદાર બનીએ, અવશ્ય મતદાન કરીએ. લોકશાહીના ઉત્સવને મતદાન કરીને આપણે ઉજવીએ. સમગ્ર ગુજરાતની જનતાને પણ આપના માધ્યમથી અપીલ કરું છું, આવો સૌ સાથે મળીને ચોક્કસ મતદાન કરીએ, પરિવાર સાથે મતદાન કરીએ અને કરાવીએ. અને આપ સૌને પણ આભાર માનું છું કે આપે પણ એક ચોથી જાગીર તરીકે જે જનજાગૃતિ કરી છે, જે વાતાવરણ બનાવ્યું છે, એ વાતાવરણના કારણે પણ વોટિંગ એ વધવાનું છે. ત્યારે એક શ્રેષ્ઠ ભારત બનાવવા માટે, સલામત અને સુરક્ષા માટે આપણે સૌ મતદાન કરીએ, મતદાતા બનીએ, જવાબદાર બનીએ.
હું અમારી ભાવનગરની જનતા અને સમગ્ર ગુજરાતની જનતાને આટલી જ અપીલ કરીશ કે આપનો આ મત આ દેશના વિકાસનો મત છે, આ દેશની સુરક્ષાનો મત છે અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને ફરી ત્રીજી વાર આ દેશનું સોપાન સોંપવા માટે આપણે આપણું મતદાન જરૂર કરવું. અને ક્યાંય પણ મારા તમામ કાર્યકર્તાઓને, આગેવાનોને મારી નમ્ર અપીલ છે, ક્યાંય આપણા મતો બાકી ન રહી જાય. વધુમાં વધુ લોકો આ મતદાનમાં જોડાય. હિતવેની આગાહી છે, વધુ લોકો પાણી પીવે અને ઇલેક્શન કમિશન દ્વારા ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ બૂથ સુધીની સારી મેનેજમેન્ટ કરી છે, એટલે લોકો હવે બેફિકર થઈ એમનો ખાલી મત દેવા આવવાનું છે, એટલી હું લોકોને અપીલ કરું છું.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.